Come on, come on, let's do a surprise. ચલો ચલો. હેલો દોસ્તો, કેમ છો બધા? આજે નવી ટ્રીપ છે આપણી lonavala. આપણે enjoy કરશું. આ છે ઋષિ, આ છે પરેશ. થોડોક ટેડું, હા, પરે પપ્પાને લે. હા, આ છે પરેશ. આપણે lonavala જઈએ છીએ મામાની 50મી એનિવર્સરી માટે. અમે enjoy કરશું, તમને બી કરાવશું, બહુ મજા આવશે. મારી સાથે રહેજો બધા, enjoy કરશું આપણે. હા, બોર્ડ આવી ગયું લોનાવાલાનું. lonavala ચાલુ થઈ ગયો. lonavala પનવેલ. વાવ, મજા આવશે, ચકાસ. ફર્સ્ટ બોગદું આવી ગયું અમારું.
પહેલી ટનલ.
ફર્સ્ટ કઈ ટનલ?
Pathan tunnel. Pathan, Pathan.
Pathan tunnel.
Pathan tunnel આવી ગઈ ફર્સ્ટ. વાવ, આ બીજું બોગદું આવી ગયું.
Khopoli 15 kilometre બાકી.
મોટું બોગદું આવ્યું, મોટું.
આ નાનું છે.
બીજા નંબરનું આવ્યું. પહેલું આગળ ગયું, આ બીજું આવ્યું. આ તો જરાક જ છે રે,
હા, થોડુંક જ છે.
ફટાફટ પતી ગયું. ગાડી ઉપર ચડાવી દીધી હતી. વિડીયો ચાલુ કરી નાખ.
મસ્ત ડોગી છે, ખુલ્લો રાખ્યો છે રે. આનો માલિક ક્યાં છે? અચ્છા, એનો માલિક છે. બહુ ખતરનાક ડોગી છે.
મારી જોડે આવીને ઊભો રહી ગયો, હું તો ડરી ગઈ.
એનો વિડીયો લીધો.
લીધો ને વિડીયો, બે ત્રણ વાર લીધા એના લીધે.
બસ આવી રહી છે. નહીં, અમીશ જોડે વાત થઈ એટલે ઊભા છીએ. હા, આઈએ આઈએ.
ચલો ચલો, આવો આવો આવો. એ આ અમને પૂછ્યા વગર ના કરાય. અમારા મોટા ઘરની મોટી વહુ.
લેજે ને.
મામા આમ જુઓ.
હા.
ચાલો આ કાકી ચાલો આવો ચા પીવા. ટેમ્પો ગરમ કરી નાખ્યો. હા, અરે બાપરે, હાય.
હા.
ક્યાં અટક્યો ટેમ્પો તમારો?
એકચ્યુઅલી હવે ને એની જે આપણે નીચે અટકી ગયો હતો, અને એની પહેલા સોરી અટકી ગયો હતો.
મજામાં સંજયભાઈ?
એટલે મેં કીધું જો જોબરવાળા લેટ થશે ને તો થઈ જશે. એટલે મેં કીધું ગાડી બોલે
તો તમને છોડાય?
હવે તમારું સ્વાગતમાં આવી ગયા ને.
સ્વાગત કરવા આયા.
જે નીકળો હવે બોલાવો ને, તમે નીકળો ફટાફટ. મેં કીધું
બોલો પારુલ, બીજા પારુલ ને મળો.
એટલે અમે જસ્ટ તમને ક્રોસ કર્યો તો ત્યાં જ ઊભો.
એકચ્યુઅલી હા, બસ એવું હતું, બધું એવું હતું.
અમે બધા જ ક્રોસ કર્યો.
ટ્રાફિક એના માટે બધો ઊભો હતો, એનો ટ્રાફિક ઊભો અમારો ટેમ્પો થોડો.
હો, ફર્સ્ટ ક્લાસ એકદમ.
અમે તને કેટલું ગોતે ત્યાં મળ્યો જ નહીં તું.
હવે પાછા અંદર બી આવ્યા, પેટ્રોલ પંપ બાજુ બી આવ્યા.
ગોળ રાઉન્ડ મારીને આવ્યા હતા.
બધાને વડાપાવ ખાવા હતા, બધાને વડાપાવ ખાવા હતા, તો
નહીં,
ઉડીપીમાં ગયા તમે?
હું શું કરું?
ઉડીપીમાં હતા ને?
હા,
ખાધું ને વડાપાવ બસ.
અલા જૈન વડાપાવ હતું.
હા, વડાપાવ જૈન બી હતું.
એટલે વડાપાવ ખાધા
હા, પૂછો,
શું વાત છે, અમને નહીં
અમને ધ્યાન નહીં.
બધાને વડાપાવ ખવડાવે, નથી કરતા, નકર કે જલ્દી
મળ્યું. હાય
તો થોડો ધક્કો મરાય ને, આટલા
લાવો લાવો.
હાય,
વડાપાવ ખાધા, થોડો ધક્કો મરાય કે ને થોડો?
અમે હતા ને પણ વગર ખાવા વાળા એમ ધક્કા મારે.
આવો આવો.
એ આમાં લોચો શું છે ખબર છે? તારો લોકેશન છે ને 800 મીટર જ હતું, પણ મને તારા સુધી આવવા માટે વન વે હતું ને, એટલે ગોળ ફરીને આવું તો 13 કિલોમીટર બતાવતું હતું. મેં તરત છે ને પછી મેપમાં વોકિંગ કર્યું ને તો 800 મીટર.
એટલે મેં સર્ચ કર્યું ને, એટલે મેં તો ઉપર હતું ત્યાં જ ઉપર સમજી ગયો.
એટલે મેં કીધું તું સીધો સીધો આવો. હા, એટલે મેં કીધું તું સીધો સીધો આવ.
મેં બસ સ્લોપ છે.
હવે ટાઈમ થઈ ગયો છે. હું તમને લોકોને થર્ડ વિલામાં બેસાડું છું. હું મમ્મી પપ્પાને એલિવેટરમાંથી નીચે લઈ આવું છું.
Come on, come on, let's do a surprise. ચલો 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 આગળ.
સુરેખા માસી આયા? માસી દેખાય જ નહીં.
મામા મજામાં?
હા, બોલો.
ચલો, હવે બધા તૈયાર થઈને દેરાસર આરતી મંગળદીવો ઉતારીએ અને પછી પાર્ટી કરવાની છે.
આ બધા ઇન્વેસ્ટરો.
राधा को रानी से प्यार हो गया, पहली नजर में पहला प्यार हो गया, दिल जिगर दोनों घायल हुए, दिल के पार हो गया।
हसीनों ने बुलाया, गले से भी लगाया, बहुत समझाया, यही ना समझा। हसीनों ने बुलाया, गले से भी लगाया, बहुत समझाया, यही ना समझा। बहुत भोला है बेचारा, न जाने किस पे आएगा। मैं अपना दिल को आवारा, न जाने किस सबको मालूम है और सबको खबर हो गई। एक चांद सा टुकड़ा रहता है, अफसोस है कि वो हमसे कुछ उकड़ा उकड़ा रहता है। मेरे सामने वाली खिड़की में एक चांद सा टुकड़ा रहता है। पर तू मेरी जाने सारा हिंदुस्तान, मैं तेरा तू मेरी जाने सारा करके देखेंगे हम किसी यादों में खोए हुए, ख्वाबों को हमने सजा लिया, किसी की बाहों में सोए हुए अपना उसे बना लिया। है यार प्यार में कोई दूर दूर दूर, है यार प्यार में कोई ना जागता ना सोता है। कैसे कहूँ मैं ओ यारा, रह जाओ मेरे साथ, प्रेम लिया मौसम है। वो आई गई रात अरे भूलो बदी बात, प्रेम लिया मौसम है। हेलो तुम आओ मेरे साथ, रह जाओ मेरे साथ, प्रेम लिया मौसम है। मिल जाए मुझको अगर साथ तेरा। आई रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, चलिया तू।
ભલો ભલો મમ્મી મમ્મી ભલો.
जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम मेरा साथ मेरा ओ हमनवा।
न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा। तुम मेरा साथ मेरा ओ हमनवा। तुम ही कहो कोई बात है। इंतहा हो गई इंतजार की। आए ना कुछ खबर मेरे यार की। ये हमें है यकीन, बेवफा वो नहीं, फिर वजह क्या हुई इंतजार की। लोगों ने तो दिए होंगे बड़े बड़े नजराने, लाए होंगे तेरे लिए दिल मेरा। दिल यही मांगे दुआ, हम कभी मौला तुझा मेरा ही मेरा ही रहे दिल मेरा। है तेरी, क्या बात है। ये मेरी जिंदगी है तेरी। तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा। मैं तुझको अपनी बाहों में छुपा के रखूंगा। तू मान मेरी जान, मेरी सोना रे सोना।
दाता है जो नाम जिनसे मिला, थाम कर जिनकी उंगली है बचपन चला। कंधे पर बैठ के जिनके देखा जहां, ज्ञान जिनसे मिला, क्या बुरा क्या भला। ममता के रूप में है प्रभु, पाया तुझसे ये वरदान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है।
બધા અહીંયા છોકરાઓ અહીંયા આવી જાઓ. આવો આવો.
હવે આ દિલથી ગાવાનું મન થાય છે. बार बार दिल ये आए, Happy anniversary mummy papa, happy anniversary to you. Kamlesh કાકા અને રીટા કાકી, તમારા માટે એડવાન્સમાં.
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, हजारों साल ये मेरी है आरज़ू। Happy anniversary to you, happy anniversary to you, happy anniversary Kaka Kaki, happy anniversary to you, happy anniversary ભાઈ.
बार शुक्रिया, बार शुक्रिया, तुम जैसे देवों का सहारा है दोस्तों, तुम जैसे कमलियों का सहारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों।
મોડી રાત સુધી પાર્ટી ચાલી હતી. સવારે વહેલા ઉઠી 7 વાગે દાદાની સેવા પૂજા કરવા અમે નીકળ્યા. મુનિસુવ્રત દાદા અહીંયા બિરાજમાન છે. બંગલાથી લગભગ 300 મીટરમાં જ આ દેરાસર હતું. તો સવારે અમે સેવા પૂજા કરવા નીકળ્યા. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો તો વિડીયો અમારો જલ્દી તમને મળશે. અને મુનિસુવ્રત દાદાના પણ ચલો તમને દર્શન કરાવીએ. અને હજુ વિડીયો બાકી છે, આજે પણ હાઉસી ગેમ ને બધું રમવાનું છે.
આવશું જ્યારે તારે દ્વારે લઈને ઘણી આશ, આપણે બેઉ સાથે બેસી કરશું દિલની વાત. દિલમાં વસો હવે દાદા, દિલ છે આ ઉદાસ. હું છું તારો, તું છે મારો.
વાદા કિયા वो નિભાના પડેગા, લોકે જમાના તુમકો ફિર ભી જો વાદા કિયા. કોણે કોણ બે કાસ્ટ છે એનું તમારે નામ કહેવાનું. રંગ બરસે
એક મછલી પાણી में ગઈ.
હા, ચાલ ફરીથી.
બધા સાથે બોલે. એક મછલી.
એક મછલી. પાણી में મછલી.
પાણી में ગઈ.
રોંગ કર્યું.
બરાબર છે.
ચાલે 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 ચાલે.
તમારી સારી છીએ. પાછું પાછું
પાણી में ગઈ.
એક મછલી
છપાક.
દો મછલી. દો મછલી.
પાણી में ગઈ.
પાણી में ગઈ.
છપાક.
એ રામ.
બરાબર છે ને?
છે, બરાબર
બે મછલીમાં બે વાર.
તીન મછલી.
તીન મછલી.
પાણી में ગઈ.
એ આઉટ.
પાણી में ગઈ.
જે આઉટ થાય ને એના પર પાણી ઉડાડો.
ના ના ના, એવું નહીં કરો, એવું નહીં. ચાલ ફરીથી સ્ટાર્ટ.
એક મછલી.
પાણી में ગઈ.
છપા.
દો મછલી.
દો મછલી પાણી में ગઈ.
પાણી में ગઈ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ દબાવજો તો નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દી મળશે. અને વિડીયોમાં કાંઈ પણ ગમ્યું હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો, તો અમને મોટિવેશન પણ મળે. અને આ ઇવેન્ટ માટે સ્પેશિયલ thanks જાય છે ધરા, નેહા, ઉર્વી, મોન્ટુ, અમી અને કેયુરને. એમને આ ઇવેન્ટ એટલી સરસ બનાવી હતી અને આવનાર દરેક માણસનું thank you કરીએ છીએ અમે પણ. અને આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, thank you very much. ચલો હવે મુંબઈ તરફની જર્ની અમે સ્ટાર્ટ કરીએ છીએ. મારી સાથે પરેશભાઈ પણ અને રેખાભાભી પણ આવી ગયા છે. તો ચલો હવે અમે ઘર તરફ પ્રયાણ કરીએ.